હું એની રાહ જોવાનું ગોપાલભાઈ પણ આમ આદમી પાર્ટી અત્યારે બોલવા તૈયાર નથી કે રાજીનામું આપવું કે ના ના ગોપાલભાઈ રાજ્ય સાહેબ સ્વાગત જે પ્રમાણે

તો અહિયા પહોંચી ચુક્યા છે તેમના ટેકેદારો તેમને વધાવી રહ્યા છે તે સતત તેમને ઘેરી રહ્યા છે એટલે તેઓ હવે અહીંયા રાહ જોવાના છે ગોપાલ ઇટાલિયા ત્યાં શું પ્રતિક્રિયા આપે જોઈ રહ્યા છે અલગ અલગ રાહ જોઈ ને